અતિવૃષ્ટિના કારણે વડોદરા વિશ્વામિત્રી નદીમાં પૂરની સ્થિતિ ઉદ્ભવી હતી, જેની સીધી અસર પાદરા તાલુકાના વિશ્વામિત્રી નદી કિનારાઓ ગામોમાં જોવા મળી હતી. પાદરાના વીરપુર, મેઢાદ, હુસેપુર, કોઠવાડા સહિત વિશ્વામિત્રી તેમજ ઢાઢર નદી કિનારા ઉપર અસર જોવા મળી હતી. વિશ્વામિત્રી નદીનું જળસ્તર વધતા નદીના પાણી ગામમાં પ્રવેશ્યા હતા, જેથી તમામ ગામોને એલર્ટ કરવામાં આવ્યા હતા અને અનેક સ્થળોએ રાતથી સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. મુખ્ય ગામો સાથે પાદરા કરજણ રોડ પર પણ પાણી ભરાવાના કારણે હુસેપુર ગામના બ્રિજ પરથી પાણીનો પ્રવાહ વહેતા અવરજવર કરતા વાહન વ્યવહારને બંધ કરવામાં આવ્યો હતો. જો કે મેઢાદ ગામથી કરજણ રોડ ઉપર પાણી ભરાવાની શરૂઆત થતાં વાહન વ્યવહાર બંધ થવા પામ્યો હતો. પૂરની પરિસ્થિતિ ઉદ્ભવતા આ તમામ વિસ્તારોની ગઈકાલથી જ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સતત સંપર્કમાં રહ્યા હતા. આજે ઉદ્ભવેલી પૂરની સ્થિતિની અંગે વિશ્વામિત્રી નદીના ગામો તેમજ અસરગ્રસ્ત વિસ્તારોની મુલાકાતે ચૈતન્યસિંહ ઝાલા તેમજ તેઓની ટીમ આવી પહોંચી હતી અને ફૂડ પેકેટ તેમજ અસરગ્રસ્તોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા. અસરગ્રસ્ત વિસ્તારની મુલાકાત લીધી હતી અને હાલમાં જોખમનું કારણ ઓછું હોવાનું તેમજ પરિસ્થિતિ નિયંત્રણમાં હોવાનું જણાવ્યું હતું. આ સાથે ધારાસભ્ય દ્વારા અવકાશી દ્રશ્યો પણ કેમેરામાં કેદ થયા હતા.
વિશ્વામિત્રી નદીમાં પાણી છોડતા પાદરા તાલુકાના કેટલાક ગામોમાં પૂરની સ્થિતિ સર્જાઈ છે. પાદરા તાલુકાના ગામ વીરપુર, મેળાદ, હુસેપુર, કોઠવાડા આ તમામ ગામોમાં પાણી ફરી વળ્યા છે. સ્થાનિક તમામ ગામ લોકો સાથે વાતચીત ચાલુ છે. તેઓને તમામને જોખમકારક પરિસ્થિતિમાંથી બહાર કાઢીને સલામત સ્થળે ખસેડી લેવામાં આવ્યા છે અને હાલ પાદરા કરજણ રોડ પણ ઘણું પાણી ફરી વળ્યું છે, જેથી કરીને વહીવટીતંત્ર સાથે અમે સ્થળ મુલાકાતે નિરીક્ષણ માટે આવ્યા છે અને ગામ લોકોને જે કંઈ ફૂડ પેકેટની જરૂરિયાત હોય કે અન્ય કોઈ જરૂરિયાત હોય તે અમે અહીંયાથી મોકલવાની વ્યવસ્થા કરીએ છીએ અને અત્યારે કોઈ જોખમકારક પરિસ્થિતિ નથી, એ ગામ લોકો પણ સલામત સ્થળે ખસી ગયા છે. લગભગ પચાસ લોકોનું અત્યારે સ્થળાંતર કર્યું હતું. બીજા ગઈકાલે પણ આ ગામોની મુલાકાત લઈને જે જોખમકારક જગ્યા હતી, જ્યાં પાણી વધારે ભરાય એવી જગ્યાઓ હતી, તે તમામ લોકોને ઘરેથી નીકળવા માટે અમે વ્યવસ્થા કરી આપી.